નમસ્કાર મિત્રો, આજે આપણે જીરું પંચાવન દિવસની આસપાસ થવા આવ્યું છે અને આપણે આજે ગેલેલિયાનો છંટકાવ કરવાનો છે અને તેની સાથે આપણે મેટાલેક્સી અને મેનકોજેબ નાખવાનું છે અને તેની સાથે એક તારા અને થ્રીપની દવા આપણે નોર્મલ છંટકાવ કરવાનો છે. આપણે ખાસ તો ગેલેલિયાનો છંટકાવ કરવાનો છે, એટલા માટે આપણે આજે પંચાવન દિવસનું જીરું થયું છે એટલે કાળી શરમી ન આવે એના પહેલાં આપણે થોડીક કાળજી લેવાની છે. એટલે આપણે Galileo આપણે લઈ આવીએ છીએ અને આનો ભાવ આપણે સાડી સાતસો રૂપિયા છે. દસ પંપનો Galileo છે. આપણે એક પંપમાં સોળ એમએલ માપ રાખવાનું છે. આપણે બે વીસ પંપનો Galileo આણ્યો છે, જે તમે જોઈ શકો છો. અને મિત્રો, Galileo જે મિત્રો ખેડૂત મિત્રો છંટકાવ કરતા હોય તો તેમાં ઓફર પણ ચાલે છે, એટલે કે ડ્રોની ઓફર ચાલે છે. તેમાં તમે ડ્રોમાં ટ્રેક્ટર છે, બાઇક છે, મોબાઈલ છે, એવું તમે જીતી શકો છો. આપણે ગેલેલિયાનું પેકિંગ આવે છે, તેની અંદરથી જે બોટલ નીકળે છે તેને તમારે સ્કેન કરવાની રહેશે, એટલે તમે તે ડ્રોમાં ભાગ લઈ શકશો, એટલે પાર્ટિસિપેટ કરી શકશો. આપણે સૌપ્રથમ તો ગેલેલિયોમાં પાર્ટિસિપેટ ઓફર ડ્રોમાં ઓફરમાં પાર્ટિસિપેટ કરવા માટે તમારે પ્લે સ્ટોરમાંથી ફાર્મર કનેક્ટ નામની એપ્લિકેશન છે તે તમારે ડાઉનલોડ કરવાની છે અને તેમાં તમારો મોબાઈલ નંબર નાખવાનો છે, તમારું નામ, તમારો તાલુકો, તમારું ગામ, તમારો જિલ્લો, પિનકોડ, તમારી બધી ડિટેલ એમાં ભરવાની છે. અને ત્યારબાદ એપ્લિકેશન ખુલશે, સ્કેન લખેલું છે તેમાંથી અડીને કેમેરો ખુલશે એટલે તમારે ખોખામાંથી તમારે બોટલ કાઢવાની છે. બોટલ કાઢીને તમારે ગેલેલિયોની પાછળ આપણે અહીંયા જો આ ક્યુઆર કોડ છે તે તમારે સ્કેન કરવાનો રહેશે. સ્કેન કરશો એટલે ડ્રોમાં તમારું પાર્ટિસિપેટ થઈ જશે, એટલે તમારે એમાં કોડ જનરેટ થઈ જશે. કોડ જનરેટ થશે એટલે તમારું ગેલેલિયોમાં ડ્રોમાં તમારું પાર્ટિસિપેટ થઈ જશે. તમારે એ જ રીતના બીજી બોટલ હોય તો એની સેમ પ્રોસેસ બીજી બોટલમાં કરવાની છે. તેમાં પણ ક્યુઆર કોડ હશે જ, તે એ પણ સ્કેન કરવાનો છે, એટલે તમે ગેલેલિયોના ડ્રોમાં પાર્ટિસિપેટ થઈ જશે. ગેલેલિયોના ડ્રોની જ્યારે તારીખ બહાર પડશે ડ્રોની વિજેતા જાહેર કરવાની, ત્યારે તમને કોલ દ્વારા માહિતી તમને મળી જશે કે તમારો ઇનામ જીત્યા છો કે નહીં. તો આજે આપણે જીરામાં દવાનો છંટકાવ કરવાનો છે Galileo. તમે ગેલેલિયોમાં લગભગ અંદાજે એક લીટર Galileo લેશો એટલું સ્કેન કરી શકશો, એટલે કે દસથી બાર તમારે કૂપન મળશે, એટલું ગેલેલિયોમાં તમે સ્કેન કરીને ભાગ લઈ શકશો ડ્રોમાં. તો આપણે ખાસ ખેડૂત મિત્રો આજે જણાવવાનું કે Galileo તમે બે છંટકાવ મિનિમમ કરજો તો કાળી શરમીમાં તમને સારું એવું રિઝલ્ટ જોવા મળશે. તો તમે ગેલેલિયોનો પંદર દિવસનો આપણે ગેપ રાખીને છંટકાવ કરવાનો છે. માનો કે આજે પંચાવન દિવસનું અમારું જીરું થયું છે, તો આપણે પછી પંદર દિવસ પછી એટલે કે સિત્તેર દિવસની આસપાસ જીરું થવા આવશે ત્યારે એક એને બીજો છંટકાવ આપી દેવાનો, એટલે કાળી શરમીમાં આપણે સાવ બીક રહેતી નથી. પછી પછી તમારે નોર્મલ પિયત આપતા નહીં ખાસ ખેડૂત મિત્રો, એ અમારે ખાસ આ જણાવવાનું છે. તો તમને ગેલેલિયોની દવા પણ બતાવું નજીકથી. આપણે આ પેકિંગ તોડ્યું છે તો તમે જોઈ શકો છો આ દસ પંપની આપણે દવા છે ગેલેલિયોની, જોઈ શકો છો. હવે તમે આ જોઈ શકો છો ફૂલ ઘટ દવા છે, જોઈ શકો છો.
માં ખેડૂત મિત્રો, એકી સાથે દસ પંપનો ડોઝ બનાવી રહ્યા છીએ, તે તમને આગળ પૂરેપૂરું બતાવીએ છીએ. આ Galileo આ પ્રકારની ઘાટી દવા નીકળે છે, તમે જોઈ શકો છો.
આપણે તેની સાથે Galileo સાથે આપણે મેટાલેક્સી આઠ ટકા અને મેનકોજેબ ચોસઠ ટકાનો છંટકાવ કરી રહ્યા છીએ. મેટાલેક્સી આઠ ટકા તમે છંટકાવ કરશો એટલે કે દાંડલી નીચે જે સડો પડે છે તે રોકી રાખશે. એટલે મેટાલેક્સીનો એકવાર તમે છંટકાવ જરૂર કરજો મિત્રો. ખાસ કરીને તમારે દાંડલી નીચે સડો પડતો હોય, કાળો ડાઘ પડતો હોય તે નહીં પડે અને તમને કાળી શરમીની દવા છાંટતા હશો તેમાં રિઝલ્ટ પણ તમને સારું જોવા મળશે. તો તમે એકવાર મેટાલેક્સી એનો પણ છંટકાવ કરજો મિત્રો. નકરો સાફ પાવડર કે ડાયથનનો છંટકાવ ન કરતા, અલગ અલગ ફૂગનાશકના કોમ્બિનેશનમાં છંટકાવ કરજો. તમને બતાવું આગળ પાવડર.
મિત્રો, અત્યારે વાદળછાયું વાતાવરણ છે, એટલે એક રાઉન્ડ જીરામાં સારો એવો આપી દેજો, જેથી કરીને તમારું જીરું કોઈ વાદળના કારણે, હવામાન ખરાબના કારણે ખોટું નુકસાન ન થાય. ખાસ કાળજી લેજો.
આ મિત્રો આપણે થ્રિપ્સની દવા છે, જોઈ શકો છો. આપણે બાયોમાં દવા છે એટલે આપણે નામ નથી કહેતા, જોઈ શકો છો. આપણે એક પંપમાં પચીસ એમએલ માપ રાખવી છે અને તે બધું એકસાથે આપણે ડોઝ જ બનાવી નાખવી છે. અને મોલા માટે આપણે એક તરાનો છંટકાવ કરવી છે. આપણે મોલો નથી બહુ, એટલે નોર્મલ છંટકાવ છે. નકર આપણે આગલા વિડીયોમાં જણાવ્યું હતું, વધારે પડતા મોલો હોય તો તમે ટાઈસીનો છંટકાવ કરી શકો છો. ટાઈસીનો છંટકાવ કરશો મિત્રો તો તમારે એમાં સંપૂર્ણ જીવાત લેલી છે, એટલે કે થ્રીપની દવા પણ અલગથી તમારે લેવાની જરૂર નહીં પડે. આપણે એટલો બધો નથી અત્યારે એટેક, એટલે નોર્મલ છંટકાવ કરવી છે, જે તમે જોઈ શકો છો. ને મિત્રો આ એક તરા છે, આપણે જોઈ શકો છો થાયો મિથાક્ઝેલ પચીસ ટકા આપણે દસ પંપનું સીધું એડ કરી દેવી છે ડોઝમાં. મિત્રો આપણે પછી ડોઝ સરખાએ પાંચ દસ મિનિટ પડ્યો રાખીને હલાવીને પછી જ છંટકાવ કરવાનો છે.
અને આ આ મિત્રો આપણું જૂનવાણી મશીન છે, જે આજથી સત્તર વર્ષ પહેલાં ઉપયોગ કરતા હતા, હવે તેને સતત આરામ છે. અને આપણો કૂવો તમે જોઈ શકો છો.
બાવીસ બાય ત્રેવીસની લંબાઈ પહોળાઈ છે અને ઊંડાઈ તો આશરે એકાવન બાવન ફૂટ જેવી છે. અત્યારે આપણે આમાં બે મોટરથી પાણી ખૂટતું નથી. આજે તારીખ નવું વર્ષ એટલે કે એક એક બે હજાર ને છવ્વીસ આપણે વાડીનો કૂવો છે, તેમાં બે મોટરું તમે જોઈ શકો છો. હા મિત્રો, આપણે ગેલેલિયાનો છંટકાવ આપી રહ્યા છીએ, જે કાળી ચરમી માટે બેસ્ટ દવા છે. કોર્ટેવા કંપનીનો Galileo છે. તે પર પંપ આપણે સોળ ગ્રામ માપ રાખ્યું છે અને અત્યારે હાલમાં પંદર પંપનો ડોઝ એક સાથે બનાવ્યો છે. અને અવશ્ય મિત્રો, ગેલેલિયાની અંદર જે ઇનામી ડ્રો કૂપન છે તેનો ઉપયોગ તમારા નજીકના ડીલર કે એગ્રોવાળા પાસેથી પૂરી માહિતી લઈ અને ફોનમાં એક એપ્લિકેશન આવે છે, તે તમને એગ્રોવાળા તમને જણાવશે, એ રીતે સ્કેન કરી અને તમારું પોતાનું નસીબ અજમાવજો મિત્રો. કોઈ ખેડૂત મિત્રોના નસીબમાં હોય તો એમાં ટ્રેક્ટર છે, સનેડો છે, મોબાઈલ છે, આવા ઘણા નાના મોટા ઇનામો છે, તેનો તમે લાભ મેળવી શકો. આપણે જો દવા કોઈ પણ છંટકાવ કરતા હો ગેલેલિયાનો, તેના માટે ખાસ આ યાદી લઈ અને એનો લાભ લેજો મિત્રો. એમાં તમારું સરનામું પૂરું એડ કરવાનું છે, ગામ, નામ, પિનકોડ નંબર, તાલુકો અને જિલ્લો, અને તમારા કોઈ નજીકના એગ્રોવાળા હોય તેની પાસેથી પૂરી માહિતી લઈ લીજો, જેથી કરી તમને એક્સ્ટ્રા કાંઈ લાભ મળવાનો હોય તો ગેલેલિયામાં તમને મળી શકે. બસ આગળ હવે દવાની શરૂઆત કરીએ મિત્રો, તમને આગળ બતાવું.
જે આપણે ગેલેલિયોનો છંટકાવ ચાલુ છે. આ તમે જોઈ શકો છો આપણું જીરું અને આ ગેલેલિયાનું પેકિંગ. આપણે વાતાવરણ તમે વાતાવરણ પર તમને બતાવું આજનું. આ જોઈ શકો છો, આજે પહેલી તારીખે આટલા વાદળ થઈ ગયા છે. ને આપણે મિત્રો સાંજે વરસાદ પણ આવ્યો હતો, થોડો થોડો છાંટા આવ્યા હતા. આપણે ચારેય બાજુ વાદળા થઈ ગયા છે. આપણે જીરામાં આપણે કાળી ચરમીની ન આવે એની પહેલાં ગેલેલિયાનો છંટકાવ ચાલુ છે, જોઈ શકો છો. તો ચાલો મિત્રો, મળશું પછી એક નવા વિડીયોમાં. આજે આટલું જ.